ઘરવેરાનો વેરો નહીં ભરનાર શ્રીજી રત્ન કોમ્પ્લેક્સની 30 મિલકતોને મનપાએ સીલ માર્યા. મહાનગરપાલિકાના પશ્ચિમ ઝોનની ટીમ નિર્મળનગર વિસ્તારમાં આવેલ શ્રીજી રત્ન કોમ્પ્લેક્સમાં આવેલ દુકાનો અને ઓફિસોને ઘરવેરો ભર્યો ન હોવાના અનુસંધાને પ્રક્રિયા હાથ ધરી હતી, જેમાં 30,000થી વધુ ઘરવેરો બાકી હોય તેવી 30 મિલકતોને મહાનગરપાલિકાના અધિકારીઓએ નોટિસ બજાવી સીલ માર્યા હતા.
ગારો ત્રણ વાર તો આ કાલે.
હા, પણ એમાં એવું છે,
આમાં એવું છે કે તમારે એ કેસ હશે ને તો અમારી પાસે જપ્તી
અમારી પાસે વાંધા અરજી હશે ને એમાં સીલ નહીં મારીએ. અમારી પાસે જે હશે ને એમાં સીલ નહીં મારીએ. બાકી અમારી પાસે જે ક્લિયર 24માં ઇન્વર્ટ કરાવ્યું તમે, પણ 24માં ઇન્વર્ટ કરાવ્યા પછી તમારે કઈ ફોલોઅપ લેવો પડે કે નહીં ભાઈ? પણ તમે જે હા, એ નાખજો ને અંદર. ક્યાં ઓલો કઈ છોકરો ડ્રાઈવર કઈ બાજુ ગયો? અહીંથી આ બાજુ કાઉન્ટ કરું,
બધાના ફોટા પાડવાના.
અહીંથી કાઉન્ટ કરી લઉં. 1, 2, 3, 4.
ના, બીજું કાંઈ નથી કીધું. કે ઓલો પ્લાન નહીં કે તમારો કાગળિયા હોય એ દેખાડી દો.
આ એક છેલ્લા રિસિપ્ટ નંબર લખી નાખો, પૈસા લખી નાખો. એને આપી દો એક જપ્તી. પીએમસી છે.
ના, સાદી.
ભાવનગર મહાનગરપાલિકા પશ્ચિમ ઝોનલ ઓફિસના રિકવરી ડિપાર્ટમેન્ટ દ્વારા આજરોજ શ્રીજી રત્ન નિર્મલનગર ખાતે અંદાજે 30એક દુકાનોના બાકી લેણા પેટે સીલિંગની કાર્યવાહી થયેલ છે. એ અંગે એ લોકોને, અમુક લોકોને એકાદ દિવસની મુદત પણ આપેલ છે. જો ભરપાઈ નહીં કરવામાં આવે તો એને પણ સીલ મારી દેવામાં.
શું કારણે સીલ કરવામાં આવી?
4-5 વર્ષથી એ લોકોનું હાઉસ ટેક્સની લેણું છે, એ એણે ભરપાઈ કરેલ ન હતી.
અંદાજે કેટલા રૂપિયાનો દંડ થયો છે?
અંદાજે 30થી 50 હજારની વચ્ચેની રેન્જમાં આ બધી દુકાનોના સીલ મારવા પડે.
ઓકે.